હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. હું કાનિયાડ ગવર્મેન્ટ સ્કૂલમાંથી બાવળિયા મુકેશ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આમ તો આપણે પ્રાથમિક શાળાથી શબ્દો, વાક્યો અને બીજું ઘણું બધું વ્યાકરણ ભણી ગયા છીએ, પરંતુ આજે હું તમને વ્યાકરણનો એક એવો ટોપિક ગુજરાતીમાં કરાવવાનો છું કે જે બધા જ ધોરણની અંદર કામ આવે. તો આજે આપણે એક એવા જ શબ્દ રચનાની શરૂઆત સંજ્ઞાથી થાય છે અને મોટાભાગના વિદ્યાર્થીઓ પૂછતા હોય છે કે ભાઈ, સંજ્ઞા, વિશેષણ, ક્રિયા વિશેષણ અમને સમજાતું નથી. તો આજે હું તમને ગુજરાતીની એક એવી જે રચના છે સંજ્ઞા, એના વિશે હું તમને થોડુંક સમજાવવાનો પ્રયત્ન કરીશ. આપ સૌ શાંતિથી સાંભળશો. સંજ્ઞા એટલે શું? સૌથી પહેલા તો આપણે એ જોઈ લઈએ તો દુનિયામાં બધા જ પદાર્થો છે, વ્યક્તિઓ છે, વસ્તુઓ છે, અરે તમે જેને જુઓ છો, જેને નથી જોઈ શકતા, એ તમામ વસ્તુને તમે કોઈને કોઈ નામ આપો છો, એટલે એ નામને જ સંજ્ઞા કહેવામાં આવે છે. ઘણીવાર એને વિશેષ્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. કોઈ પણ વસ્તુ દુનિયામાં એવી નથી કે જેનું કોઈ નામ ન હોય, એટલે જે કંઈ નામ છે એનાથી જ આપણે વ્યક્તિ, વસ્તુ કે પદાર્થને ઓળખીએ છીએ. હવે પ્રશ્ન એ થાય કે આટલા બધા દુનિયામાં જે કરોડો નામ છે એ બધાને આપણે એક સાથે યાદ રાખી શકતા નથી, તો આપણે એને યાદ રાખવા માટે શું કરવું જોઈએ? તો એના માટેની એક સરળ રીત છે કે આપણે એને પ્રકારોમાં વહેંચી દઈએ તો આપણને સરળતાથી યાદ રહી શકે છે. એટલે સૌથી પહેલા આપણે સંજ્ઞાના પ્રકારો શીખી લઈએ, પછી એનો વાક્યમાં કેવી રીતે પ્રયોગ થાય અને કેવી રીતે આપણે સંજ્ઞાના પ્રકાર ઉપર એનું નામ જાણી શકીએ એ પણ હું તમને આજે શીખવીશ. તો સૌથી પહેલી વાત છે જાતિવાચક સંજ્ઞા. સંજ્ઞાનો પહેલો પ્રકાર છે જાતિવાચક સંજ્ઞા. હવે જાતિવાચક કોને કહેવાય? તો જ્યારે આખે આખા વર્ગને લાગુ પડતું હોય, એટલે કે આપણે જ્યારે બધાયની વાત કરવાની હોય કોઈનું નામ લીધા વગર, ત્યારે આપણે એને જાતિવાચક સંજ્ઞા કહીએ છીએ. જેમ કે નદી હોય, પર્વત હોય, ગામ હોય, શહેર હોય, માણસ હોય, સ્ત્રી હોય, પુરુષ હોય, બાળક હોય વગેરે. એમાં આપણે કોઈનું નામ લીધું નથી, એટલે આપણે એને જાતિવાચક સંજ્ઞા કહીએ છીએ. હવે વિશેષ આપણે ઉદાહરણ હમણાં સમજાવું છું. વ્યક્તિવાચક સંજ્ઞા બીજો પ્રકાર છે વ્યક્તિવાચક સંજ્ઞા. વ્યક્તિવાચકની અંદર ચોક્કસ જેનું નામ આપી દેવામાં આવે તો જ આપણે એને જાતિમાંથી વ્યક્તિવાચકમાં લઈ શકીએ. બે વચ્ચે થોડોક તફાવત છે. જ્યારે હું એમ કહું કે પુરુષ, તો જાતિવાચકમાં આવશે, પણ હું ગાંધીજી, સરદાર પટેલ કે જવાહરલાલ નહેરુનું નામ દઈશ તો એ વ્યક્તિવાચકમાં આવશે. એવી જ રીતે હું કોઈ નદીનું નામ આપી દઉં, નર્મદા, ગંગા, યમુના, તો એ વ્યક્તિવાચકમાં આવશે. જ્યાં સુધી હું નદી બોલું છું ત્યાં સુધી જાતિવાચક છે, પણ નદીનું નામ બોલું છું પછી એ વ્યક્તિવાચકમાં જતી રહે છે. એટલે આ છે વ્યક્તિવાચક સંજ્ઞા. હવે ત્રીજો પ્રકાર છે દ્રવ્યવાચક સંજ્ઞા. દ્રવ્યની અંદર ખનિજ હોય, પ્રવાહી હોય, કોઈ પણ પ્રકારની ધાતુ હોય કે જેને આપણે તોલી, માપી, જોખીને, વજન કરીને કે લેતા હોય, એ બધી જ સંજ્ઞાઓને આપણે દ્રવ્યવાચક સંજ્ઞામાં મૂકીએ છીએ. એટલે એની અંદર પાણી, માટીથી લઈને કોઈ પણ રેતી હોય, પથ્થર હોય, કપચી હોય કે કોઈ પણ લોખંડ હોય, સોનું હોય, ચાંદી હોય, ગમે તે ધાતુ હોય, જેને આપણે જોખી, માપીને, તોલીને લેતા હોય, એ બધાને દ્રવ્યવાચક સંજ્ઞા કહેવાય છે. તો દ્રવ્યવાચક સંજ્ઞાની અંદર તમારે એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે જેને આપણે તોલી, માપી, જોખીને લેતા હોય, અનાજ હોય, કઠોળ હોય, પ્રવાહી હોય કે ધાતુ હોય, એ બધાને આપણે દ્રવ્યવાચક સંજ્ઞા કહીએ છીએ. ત્યાર પછી આવશે ચોથું છે સમૂહવાચક સંજ્ઞા. હવે સમૂહવાચક સંજ્ઞાની અંદર જ્યારે આપણે એક સાથે આખા સમૂહની વાત કરવાની હોય, જેમ કે જૂથ હોય, મંડળ હોય, અથવા તો કોઈ સહકારી મંડળી હોય, કોઈ ઝુંડ હોય, ટોળું હોય, સભા હોય, સરઘસ હોય, દળ હોય કે સૈન્ય હોય, ટુકડી હોય, આવા બધા શબ્દો જ્યારે આપણે વાપરીએ છીએ ત્યારે એને સમૂહવાચક સંજ્ઞા કહેવાય છે. એની અંદર આપણે કોઈ વ્યક્તિનું, જાતિનું કે એનું નામ લેતા નથી, પણ આપણે એમ કહીએ છીએ ધણ આવે છે, ઝુંડ ઉડે છે. તો ઝુંડ હોય, ધણ હોય, સભા હોય, સરઘસ હોય, મંડળ હોય કે જૂથ હોય, આવા શબ્દો જ્યારે આપણે બોલીએ છીએ એને આપણે દ્રવ્યવાચક સંજ્ઞા કહીએ છીએ. હમણાં આપણે વિશેષ ઉદાહરણ સાથે સમજશું. હવે છેલ્લો પ્રકાર છે ભાવવાચક સંજ્ઞા. ભાવવાચક એટલે જેને આપણે માત્ર અનુભવી શકતા હોય. મનુષ્યની અંદર રહેલા તમામ ભાવો છે જેને આપણે સ્પર્શ કરી શકતા નથી, જોઈ શકતા નથી, પણ અનુભવી શકીએ એવા તમામ જે મનુષ્યના મનમાં રહેલા ભાવ છે એને આપણે ભાવવાચક સંજ્ઞા કહીએ છીએ. જેમ કે સુખ હોય, દુઃખ હોય, હર્ષ હોય, શોક હોય, લાગણી હોય, પ્રેમ હોય, દયા હોય, કરુણા હોય, ગુસ્સો હોય, આ બધા જ ભાવો માણસ અનુભવે છે, પરંતુ એનું કોઈ માપ નથી, પરંતુ એને કોઈ જોઈ શકતું નથી, એટલે આપણે એને ભાવવાચક સંજ્ઞા કહીએ છીએ. તો દુનિયામાં રહેલા તમામ જે પદાર્થો છે મનુષ્યો છે, વસ્તુઓ છે, એને આપણે આ પાંચ વિભાગમાં વહેંચેલી છે. અને આ પાંચ વિભાગની અંદર જો આપણે એને વહેંચીને યાદ રાખશું તો આપણને બધા જ નામ સરળતાથી યાદ રહે છે. હવે તમને એક ટૂંકી રીત બતાવું કે જેનાથી આ પાંચે પાંચ સંજ્ઞાઓના પ્રકારો આપણને યાદ રહી જાય. તો એ સરળ રીત છે કે જા, વ્ય, દ્ર, સભા. આ સૂત્ર યાદ રાખવાથી, જાવ્યદ્ર સભા, આ સૂત્ર યાદ રાખવાથી તમને પાંચે પાંચ પ્રકારની સંજ્ઞાના પ્રકાર યાદ રહી જશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર કહું છું, જાવ્યદ્ર સભા, આ સૂત્ર યાદ રાખજો. એના ઉપરથી પાંચે પાંચ પ્રકાર તમને યાદ રહી જશે. અને એની અંદર શું આવે એ પણ મેં અહીંયા તમને કૌંસમાં લખીને દીધું છે કે જાતિવાચકની અંદર શું આવશે, વ્યક્તિવાચકમાં શું આવે, દ્રવ્યવાચકમાં શું આવે, સમૂહવાચકમાં શું આવે અને ભાવવાચકમાં શું આવે. એટલે એ બધું જ મેં અહીંયા તમને થોડુંક લખીને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. હવે હું તમને એના થોડાક ઉદાહરણ સાથે સમજાવવાનો પ્રયત્ન કરું છું, તો આપ હવે ઉદાહરણ પણ નિહાળો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે તમે સંજ્ઞાના પ્રકારો જોયા અને એની અંદર શું આવે તે સમજ્યા. હવે આપણે એને કેટલાક ઉદાહરણ દ્વારા પણ સમજવાનો પ્રયત્ન કરીએ, જેથી તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો એનું સમાધાન મળી જાય. તો સૌથી પહેલા આપણે કેટલાક શબ્દો અહીંયા મેં લખેલા છે, જેમ કે સરોવર. હવે સરોવરનું જ્યાં સુધી આપણે નામ નથી આપતા ત્યાં સુધી એ બધા જ સરોવરને લાગુ પડે, માટે આપણે એને જાતિવાચક સંજ્ઞા કહીએ છીએ. પણ જો સરોવરનું નામ આપી દેવામાં આવે, સરદાર સરોવર, તો આપણે એને વ્યક્તિવાચકમાં લઈ જવું પડે છે. હવે રાજકોટ, તો રાજકોટ એ પ્રોપર શહેરનું નામ આપી દીધું છે, ચોક્કસ આપણે એક જ શહેરની વાત કરીએ છીએ, માટે એને વ્યક્તિવાચક સંજ્ઞા કહેવામાં આવે છે. એવી જ રીતે વાહન, વાહન છે એની અંદર કોઈનું નામ આપ્યું નથી, જેમ કે બસ હોય, ખટારો હોય કે ગમે તે હોય, તો જ્યાં સુધી નામ નથી આપતા ત્યાં સુધી આપણે એને જાતિવાચક સંજ્ઞા તરીકે ઓળખીએ છીએ. હવે શાળા, કોઈ પણ શાળાનું નામ નથી આપતા ત્યાં સુધી એ બધી જ શાળાઓને લાગુ પડે છે, માટે એને પણ આપણે જાતિવાચક સંજ્ઞા કહીએ છે. પણ જો શાળાનું નામ આપી દેવામાં આવે, જેમ કે કાનિયાડ સરકારી માધ્યમિક શાળા, કાનિયાડ પ્રાથમિક શાળા, તો આપણે એને વ્યક્તિવાચક સંજ્ઞામાં મૂકી શકીએ છીએ. હવે ઇન્દ્ર, તો જ્યાં સુધી આપણે કોઈ દેવનું નામ લઈએ છીએ તો એને વ્યક્તિવાચકમાં મૂકવું પડે છે. અને જુઓ, ખાલી દેવ એવી સંજ્ઞા આપણે બોલીએ તો બધા જ દેવોને લાગુ પડે, તો જાતિવાચકમાં આવે. પણ આપણે અહીંયા એક જ દેવની વાત કરીએ છીએ, ઇન્દ્રદેવ, તો એને વ્યક્તિવાચક સંજ્ઞામાં મૂકીએ છીએ. એવી જ રીતે સરઘસ. સરઘસ નીકળે ત્યારે એક સાથે સમૂહમાં પ્રાણીઓ હોઈ શકે, મનુષ્ય હોઈ શકે કે પંખીઓ હોઈ શકે, ગમે તે હોય, એને આપણે એક સાથે સમૂહમાં હોય માટે આપણે એને સમૂહવાચક સંજ્ઞામાં મૂકીએ છીએ. ત્યાર પછી ઈર્ષ્યા. હવે ઈર્ષ્યા છે એ ભાવ છે, મનુષ્યના મનમાં રહેલો ભાવ છે. એ આપણે માણસ અનુભવી શકે પણ એને અડી શકતા નથી, જોઈ શકતા નથી, માટે એને આપણે ભાવવાચકમાં મૂકીએ છીએ. ત્યાર પછી સૂર્યમુખી. સૂર્યમુખી એ ચોક્કસ ફૂલનું નામ છે. આપણે બધા જ ફૂલની વાત કરતા નથી, એક જ ફૂલની વાત કરતા હોય ને એનું નામ આપી દીધું હોય તો આપણે એને વ્યક્તિવાચક સંજ્ઞામાં મૂકી શકીએ છીએ. છેલ્લે છે પેટ્રોલ. મેં તમને કીધું હતું કે કોઈ પણ પ્રવાહીને, ખનીજને, ધાતુને તમે જોખી, માપી, તોલીને લઈ શકતા હોય તો એને આપણે દ્રવ્યવાચક સંજ્ઞામાં મૂકી શકીએ છીએ. માટે પેટ્રોલ શેમાં આવશે? દ્રવ્યવાચક સંજ્ઞામાં. તો વિદ્યાર્થી મિત્રો, હું વિશ્વાસ રાખું છું કે આપ સૌને સંજ્ઞાનો ટોપિક સમજાઈ ગયો હશે. આભાર, ધન્યવાદ. વિદ્યાર્થી મિત્રો, વ્યાકરણના આવા જ બીજા મુદ્દાઓ સાથે આપણે ફરી મળતા રહીશું. આવજો, ધન્યવાદ.